ભૂત મને મૂકી દે. ભૂત મૂકી દે. આ લે બટા, તું કહેતી હતી થાશું, ઓલું શિંગડા વાળું ભૂત તો આ બાજુ હાલ્યું આવે છે. આ તો આપણી સાઈડ આવ્યો, હવે ભાગો ગાયો ઘા.
હા, ભાગો ગાયો ઘા.
બટા, આજ આપણે દાદાના દર્શન કરવાના છે અને તમે ઈ ધાર્યું સડી શકશો?
હા.
આપણે સડી જ જઈશું, પણ આપણે કાલ જો નારિયેળ ત્યાં મૂક્યા હતા અને આપણે વધેરતા ભૂલી ગયા હતા, એટલે આજ આપણે જઈને વધેરવા આવશું.
એવો.
અને દાદાના દર્શન કરી લઈ. બટા, આ મોટી મોટી ધાયડીયું છે અને ત્યાં તો આપણે દાદાના દર્શન કરવાના, પણ તમને સડી શકશો નહીં તો?
આ અમે તો અડધી ધાર સડી શકશું.
તો આપણે હરવે હરવે સડી.
હા.
બટા, આમ જો આ ધાયડિયું રહ્યું ને એ કેવી છે, આ ચોટીલા ડુંગર કરતા આ ધાયડિયું વધારે ઊંચી. અને આપણે હે ને આમ ઓલા બાવરા છે ને ત્યાં નથી હાલવાની, ત્યાં હે ને ભૂત થાય એમ કે હે.
હા બા, મેં એવી વાત તો સાંભળી, અહીંયા ત્યાં ભૂત થાય છે.
એટલે આપણે
મોટા મોટા શિંગડા વાળું થાય છે.
એટલે આપણે આ બાજુ છે ને હરવે હરવે સડી જાય.
બા, હું તો થાકી ગઈ.
બટા, આ લે બટા, તું કહેતી હતી થાશું, ઓલું શિંગડા વાળું ભૂત તો આ બાજુ હાલ્યું આવે છે. આ તો આપણી સાઈડ આવ્યો, હવે ભાગો ગાયો ઘા.
હા, ભાગો ગાયો ઘા.
એ બટા, હવે હરવા હાલો, જોઈ ભૂત પાછું વળી ગયો, હવે એની હદ પૂરી થઈ જતી છે.
હા બા, ભૂત તો પાછું વહી ગયું. હાલો હવે આપણે દર્શન કરીએ.
હા, હરવે હરવે હાલ્યા જાય.
કેટલી ઊંચી છે, માનતા મનાતા મનાઈ ગઈ.
પણ હવે સડી નથી શકતા અને હવે અહીંયા હરવે હરવે સડી જાય આપણે.
હું તો બા હાવ થાકી ગઈ, હવે હલાતું નથી.
બટા, હવે વહી જાય હાલ, બાદ કાંટા લાગે નહીં.
તો ભઈલા હાલ આવી આય. હું ત્યાં થાકી ગયો હવે ચડી ચડી ધાયડામાં. એ બા, હાલો ને ગાયો ઘા. એ બા, હું તો થાકી રહી.
બટા હવે બટા હવે હરવે હરવે ચડી જાવ. હવે મંદિર બહુ આઘું નથી ને હવે આપણે હરવે હરવે હાલ્યા જાય.
મારેથી નહીં હલાય.
હાલ ઊભી થઈ જા.
એ હાલો બા, હરવે હરવે. જો આ મંદિર થોડું કાકુ ગયું, ગાયો ઘા વહી જાય.
બટા હવે જો આ મંદિર આમ જો હામું દેખાણું મંદિર.
અને બા, હવે આપણે પહોંચી જાવ, પાછા કેમ જઈશું? હલાતું નથી હવે તો. ભઈલો જો થાકી ગયો છે.
હુંય થાકી રે બટા, આ ઢાળ્યું સડી સડી પગ દુખે હવે.
હું થાકી ગયો.
બટા તું નાનો હતો ને ત્યારુની અહીંયા માનતા કરેલી હતી. હવે તું મોટો થઈ ગયો ને એટલે માનતા કરવા આપણે અહીંયા આવ્યા.
હા ઓ બા. એ બા, હવે તો આપણે અહીંયા પહોંચી જ ગયા. આમ જો ડંકો વગાડ. બા, વાગ્યો ને?
હા, હવે તું દર્શન કરી લે એટલે આપણી માનતા પૂરી થઈ જાય.
બા, હવે આપણે અહીંયા પોરો ખાઈ લઈ ઘડી.
હા, હવે આ આપણે ઘડીક બેવી.
બા, આજ તો આપણે હાવ થાકી ગયા, હવે હલાશે નહીં. કેવડી ઊંચી ઊંચું ધારું સડાન કરતા તો સ- સ- ઓલા ડુંગર સડાવત ને ચોટીલા તોય નો થાકે તાટલા. આમ જો બા, અહીંથી ના બધું આખું ગામ દેખાય છે.
હા, બે ત્રણ ગામ દેખાય.
કેવી ઊંચી ધારું છે. બા, હવે તો આપણે આ રસ્તે નથી હાલવું યાર, ભૂત હશે. હાલો બીજા રસ્તેથી વહી જાય.
હા, આપણે
બા, તમે પાણી લાયા?
હા, પાણી આ ક્યાંથી લાયા હોય? જો બટા, આ વારી છે ને આપણે બીજા રસ્તે, એટલે ઓલા રસ્તે ભૂત હતું, ખબર છે?
હા બા, મને તો બહુ તરસ લાગી છે, પાણી જરી જાય ખારું.
આયા બટા પડી જતા નહીં હેઠા.
હા બા, ભઈલો પડી જશે. હું ના પડું હો મન. હરવે હરવે હેઠે ઉતરી જાય. હા, હરવે હરવે ઉતરી જાય. આપણે તો અ, ઉતરી નથી એક આવી સારું મોટું મોટું.
હવે ઉતરજો, પડતા નહીં.
એ બા, મારી વાટે તો ઊભા રહ્યો.
હું તો હાવ આજ તો થાકી રહી.
અમે થાકી રહ્યા, હવે ઓલી ધારે જઈને વિહામો ખાવો હે. બટા, હવે તો આયા હાવ થકાઈ ગયું હે ને હવે આયા ઘડીક વિહામો ખાઈ લઈ.
એ હા બા, આયા ઘડીક બેહી જા બા.
હા.
આ આયા ભૂત નહીં આવે ને?
અહીંયા નહીં આવે, આવા આપણે બીજા રસ્તે નતા હાલ્યા?
એ હા બા.
ધાયડી ચડીને થાકી રહ્યા હો, હવે આપણે વિહામો ખાવા બેઠા હે ઘડીક. આ કેવો પવન આવે છે.
હા, ટાઢો ટાઢો અસલ આવે હે.
આય બાપા, આય ભૂત, ભાગો!
એ ભાગો બા!
બટા, આય બાપા, મને આયા ભૂતે
એ બા, હાલો, અમે તમને ખેંચી લઈ ગાયો ગા, હાલો.
આ ભૂતે પણ મને જાળી લીધી. ભૂત મને મૂકી દે. ભૂત મૂકી દે. માન માન ઓલા ભૂતે મેં અ, પાણો બતાવ્યો ને તે માન માન મૂકી. મારા છોકરા ક્યાં ગયા છે? આમ આખીરા ખાલી જાઓ, માજે એકલા જ છે અને આ રહ્યા મારા છોકરા ભાઈ રોવે. બટા, રોવો હો કા?
એ બા, તમને ભૂતે શું કર્યું તું?
મને જો પકડીને હે ને ઓલ બોક્સમાં નાખી અને હે ને અ, મને આમ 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 કરી અને પછી મેં પાણો માર્યો ને તો મને મૂકી દીધી.
મૂકી દીધા તો હાલો હવે ઘીરે વહી જાય.
હા, આ બાદ છે ને આપણે ઘર વિયા જાય.